નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. સ્નાયુઓને સારા રાખવા માટે શું ખાવું જોઈએ? આપણા શરીરનો સૌથી મોટો ભાગ, હિસ્સો હોય તો એ સ્નાયુઓ છે. આપણા માથાથી માંડીને પગના તળિયા સુધી સ્નાયુઓનો સૌથી મોટામાં મોટો ભાગ, હિસ્સો અને ફાળો રહેલો છે. એને સારા રાખવા માટે આપણે લાઈફ ટાઈમ મેન્ટેન કરીએ તો આપણા મસલ્સ છે, આપણા સ્નાયુ છે, એની તાકાત જાળવી શકશું. આગળ આપણે જોઈ ગયા કે સ્નાયુઓમાં કયા પોષક તત્વો રહેલા હોય છે, કયા પોષક તત્વોની મદદથી સ્નાયુઓનું બંધારણ થાય છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે એમિનો એસિડનું જોડાણ થઈને એની ચેન બનીને પ્રોટીન બને છે અને પ્રોટીનનો સૌથી મોટો હિસ્સો પોષક તત્વ તરીકે સ્નાયુમાં રહેલો છે કે જો સ્નાયુઓમાં પ્રોટીન સારી માત્રામાં હોય તો સ્નાયુની જે તાકાત છે, કાર્યક્ષમતા છે, એને આપણે જાળવી શકશું. પ્રોટીન એ સ્નાયુના ગ્રોથ માટે, વિકાસ માટે ખૂબ જ જરૂરી છે અને સ્નાયુની કોઈ ઈજા થાય તો સ્નાયુનું હીલિંગ પ્રોસેસ માટે, રિપેર માટે પણ એટલું જ પ્રોટીન આવશ્યકતા છે. એટલે આપણે કહી શકીએ કે જો શરીરમાં પ્રોટીનની માત્રા આપણે જાળવીએ તો જે સ્નાયુના બંધારણમાં છે, એની જે એન્ડ્યુરન્સ છે, એનો જે કંટ્રોલ છે, એની જે સ્ટ્રેન્થ છે, એને આપણે ઘણી બધી જાળવી શકશું. કારણ કે સ્નાયુનું મેજર ન્યુટ્રિયન્ટ છે, મોટામાં મોટું પોષક તત્વ તરીકે પ્રોટીન વર્ક કરે છે. હવે પ્રોટીન કયા ખોરાકમાંથી આપણને વધુ માત્રામાં મળી શકે? એમાંનો એક મુખ્ય સ્ત્રોત છે પલ્સીસ, એટલે કે કઠોળ.
કઠોળમાંથી પ્રોટીનની મળવાની માત્રા ખૂબ જ, ભગવાને ઘણા બધા કઠોળ આપેલા છે જેનો આપણે વાર્ષિક સંગ્રહ કરીએ છીએ, પણ એનો જો કાયમી થ્રુ આઉટ જો ઉપયોગ આપણે કરતા રહીએ તો જે પ્રોટીનની માત્રા છે એ ઘટવાની શક્યતા ઘણી ઓછી રહેશે. પ્રોટીનની માત્રા ઘટશે નહીં એટલે જે એમિનો એસિડનું બંધારણ છે, એની ચેન છે, એને મજબૂત આપણે મેન્ટેન કરી શકશું. એ ચેન મજબૂત મેન્ટેન થશે તો અંદરના જે મસલ્સના જે સ્ટ્રક્ચર છે, મસલ્સનું બંધારણ છે, એ પણ એટલું જ મજબૂત થશે. એટલે આપણે કહી શકીએ કે જો આપણે પૂરતી માત્રામાં કઠોળ લઈએ તો જે સ્નાયુનું મુખ્ય પોષક તત્વ છે, પ્રોટીન છે, એને આપણે જાળવી શકશું. એનું પ્રમાણ ઘટવાની શક્યતા ઘણી બધી ઓછી રહેશે. કઠોળમાંથી પ્રોટીન તો મળે જ છે, એના સિવાય ફાઇબર્સ છે, વિટામિનનું પણ એટલું જ પ્રમાણ રહેલું છે, મિનરલ્સ છે, બીજા આયર્ન છે, ઝીંક છે, ફોલેટ છે, મેગ્નેશિયમ છે, એ પણ એટલી જ માત્રામાં મળે છે. એટલે આપણે ડે ટુ ડે આનો યુઝ કરીએ, વારંવાર ઉપયોગ કરીએ અને એની માત્રા જાળવીએ કઠોળ લેવાની, કે અઠવાડિયામાં 4-5 દિવસ કે વધુમાં વધુ આપણે લેવાનું ચાલુ રાખીએ તો આપણા સ્નાયુની જે નબળાઈ છે એને ઘણી બધી આપણે ઓછી કરી શકશું. સ્નાયુઓ આપણે સારા રાખી શકશું. સ્નાયુઓ સારા રહેશે તો આપણા સાંધા નબળા પડવાનું શક્યતા ઘણી બધી ઓછી કરી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.